જી, આપનું નામ?
હું મન ડંકેશભાઈ સુરતવાલા, શ્રી ખોડિયાર માતા મંદિરનો ટ્રસ્ટી મંડળનો એક ટ્રસ્ટી છું. આ રુસ્તમપુરા મોટા કુંભારવાડા ખાતે જે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે તે આશરે એકસો પચાસ વર્ષ જૂનું છે. આ સંસ આ જે મિલકત છે તે ખુશાલભાઈ જીવણભાઈ પ્રજાપતિ નામના એક મોહલ્લાની વ્યક્તિની માલિકીનું હતું. આ મંદિરમાં એક જૂનું ડેરું હતું માતાજીનું. ત્યાર પછી મંદિરના તે વખતના ટ્રસ્ટી શ્રી જેકીશનભાઈ પીતાંબરદાસ ડાબાવાલાએ આ મિલકત જે ગીરો હતી તે ગીરોમાંથી મુક્ત કરાવીને આ સાર્વજનિક મિલકત બનાવેલી મંદિર માટે. તારીખ નવ આઠ ચુમ્મોતેરના દિવસે માતાજીની પ્રતિમાની અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યાર પછી એકવીસ આઠ ચુમ્મોતેરના દિવસે માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી હતી. મંદિરમાં માતાજીની પ્રતિમાની દિશા ફેરવવામાં આવેલી હતી. આ મંદિરમાં અહીં નિયમિત અખંડ દીવો અલંકાર સિનેમા એટલે કે મોતીલાલ શાહ પરિવારના સૌજન્યથી કાયમ કરવામાં આવે છે. મંદિરમાં બે ટાઈમ નિયમિત સવાર અને સાંજ આરતી કરવામાં આવે છે. વર્ષ દરમિયાન બંને નવરાત્રિમાં માતાજીનો હવન મંદિરની અંદર કરવામાં આવે છે. ઉપરાંત શ્રાવણ વદ છઠ, રાંધણ છઠના દિવસે માતાજીની સાલગીરી નિમિત્તે મંદિરના પ્રાંગણમાં નવચંડી યજ્ઞ નિયમિત કરાવવામાં આવે છે.
મારું નામ પિયુષાનંદજી છે.
આજે ખોડિયાર માતાની સાલગીરી છે, તેના વિશે શું કહેશો?
આજે ગંગા અવતાર અને ભક્તોના કર્મકાજ, જેને પૃથ્વી પર વારંવાર ભગવતી અવતાર લીધા એવા અવતાર અને ચારણ સમાજના આદ્યશક્તિ માં ભગવતી ખોડિયારનો આજે જન્મ જયંતિ દિવસ છે. એ જન્મ જયંતિ દિવસે માએ ભક્તોના ઉદ્ધાર માટે પૃથ્વી પર અવતાર લીધો અને એ અવતાર ધરી માં આ ચરાચર જગત પર આવ્યા. એ સંદર્ભે માં ભગવતીનો આજે પ્રાગટ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે.
શું કહેશો મીડિયા દ્વારા લોકોને?
મીડિયા દ્વારા એક જ કહેવાનું કે ભક્તિમાં જ શક્તિ છે. જેમ ભગવતી માં ખોડિયારે પોતાના અવતાર દ્વારા આપણને સૂચિત કર્યું કે બાળ કન્યાના સ્વરૂપે એને સમસ્ત જગતને તાર્યું, એવી રીતે આપણે પણ આપણા ધર્મ થકી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનો ઉદ્ધાર થાય એવી માને કામના કરવી જોઈએ.